આજથી થોડાક દિવસ પહેલા બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના તમામ પદો પરથી રાજીનામું આપી દીધું હતું, જે પાછળ આમ આદમી પાર્ટીએ ભાજપને પણ જવાબદાર ગણાવી હતી. ત્યારે આ મામલાના સંદર્ભમાં હવે ઉમેશ મકવાણાના રાજીનામાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે cr Patil, જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તેમને સીધી ચેલેન્જ આપી છે ને ઉમેશ મકવાણાનું રાજીનામું અપાવી ફરી બોટાદ લડી બતાવો અને જીતી બતાવો તે પ્રકારની વાત પણ કરી છે. સાથે શું આરોપો લગાવ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ધારાસભ્યોની સંખ્યા હવે ઘટીને 4 થઈ છે. જો કે ઉમેશ મકવાણા ધારાસભ્ય તો રહેશે, પરંતુ આમ આદમી પાર્ટીના નહીં. થોડાક દિવસ પહેલા તેમણે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું હતું ને આ ઘટનાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ ઉમેશ મકવાણાના રાજીનામા આપવા પાછળના કારણો ભારતીય જનતા પાર્ટી હોય તે પ્રકારના આરોપો કર્યા હતા. ત્યારે આજે જૂનાગઢમાં gopal italia દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી. તે પત્રકાર પરિષદ દરમિયાન તેમણે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr પાટીલને ચેલેન્જ પડકારી છે. તેમણે આટલેથી ન અટકતા જેવી રીતે ગુજરાતમાં વિપક્ષના ધારાસભ્ય તૂટે છે તેની પાછળ cr Patil જવાબદાર હોય તેવા આરોપો પણ લગાવ્યા છે અને કહ્યું છે કે વિપક્ષના ધારાસભ્યોમાં નારાજગી હોય કે પછી જે કોઈ પણ અણબનાવ બનતા હોય તો cr Patil છે તેઓએ દુકાન ચાલુ કરી છે ધારાસભ્ય તોડવાની ને તે આ પ્રકારના કાર્યોમાં સફળ પણ રહ્યા છે. પરંતુ જે થોડાક દિવસ અગાઉ ઉમેશ મકવાણાએ રાજીનામું આપ્યું તે મામલે ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr પાટીલને ચેલેન્જ પડકારી છે અને આ ચેલેન્જમાં તેમણે કહ્યું છે કે ઉમેશ મકવાણાના ખભે cr પાટીલે બંદૂક ફોડી હોય તો હવે ઉમેશ મકવાણાને ધારાસભ્ય પદ પરથી cr Patil રાજીનામું અપાવે અને ફરી બોટાદમાંથી ચૂંટણી લડી ને ત્યાંથી જીતાવી બતાવે તો માનશું. પહેલાં તો એ નિવેદન સામે આવ્યું છે, આપ એ નિવેદન સાંભળી લો.
જવાબ દક્ષિણના લાગે છે. તમારી જીત પાછળ જવાબદાર ચાવડા છે કે
અમારી જીત પાછળ અનેક લોકોએ મહેનત કરી છે. આ અનેક લોકોમાં સારા માણસોની વ્યાખ્યામાં આવે એવા સૌ લોકોએ મદદ કરી છે. કેમ કે જ્યારે રાક્ષસી માનસિકતાનો નાશ કરવાનો હોય ત્યારે બધા ભેગા મળીને હારે હાલવાનું હોય છે. અને મને ખુશી એ વાતની છે, ભાજપમાંથી અનેક લોકોએ સહયોગ કર્યો છે, કેમ નહીં? કેમ કે ભાજપમાં પણ હોય ભલે, સત્ય તો એ જાણતા હતા ને કે કયો માણસ છે અને કેવી વિચારો ધરાવે છે. તો સ્વાભાવિક છે, ભાજપના મિત્રોએ પણ સારી મદદ કરી છે, વેપારીઓએ મદદ કરી છે, સરકારી તંત્રમાં રહેલા નાના માણસોએ ખૂબ નિષ્ઠાથી કામ કર્યું છે. મારી તરફેણમાં નહીં, કોઈની વિરુદ્ધમાં નહીં.
સંવિધાનની તરફેણમાં સરકારી માણસોએ ખૂબ સારું, નાના નાના કર્મચારીઓ હતા ક્લાસ 3 લેવલ સુધીના, એમણે નિષ્ઠાથી કામ કર્યું છે. અમુક મિત્રોએ નથી બરાબર કામ કર્યું. તો બધાની આ જીતની અંદર બધાની ભૂમિકા છે. નાના હોય, મોટા હોય, ભાજપમાં હોય, આપમાં હોય, સમાજમાં હોય, સૌએ પોતાની જવાબદારી સમજીને આ ચૂંટણીમાં કામ કર્યું ત્યારે જ તો મને જીત મળે છે.
umesh Makwana ભાજપમાં જશે તો શું છે?
umesh Makwana બાબતે મારે cr પાટીલને એક ચેલેન્જ આપવાની છે. ગુજરાતમાં ધારાસભ્યો તોડવા ફોડવાની દુકાન cr Patil ચલાવે છે. કોઈ પણ ધારાસભ્ય પોતાની પાર્ટીની અંદરથી તૂટે ફૂટે, નારાજ થાય, દુખી થાય એવા ધંધા cr Patil વર્ષોથી કરતા આવ્યા છે અને એ બાબતે એનો ક્રાઇમ રેકોર્ડ ક્લિયર છે કે આ ધંધા એ જ માણસ કરે છે. મારે cr પાટીલને એટલું જ કહેવું છે કે તમારામાં હિંમત હોય તો umesh Makwana પાસે રાજીનામું અપાવડાવો અને આવે બોટાદમાં ચૂંટણી પછી જોઈ લઈશું જનતાનો ચુકાદો. ઉમેશ મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને cr Patil પોતાનો ગુસ્સો ઉતારે છે. visavadar વિધાનસભાની ચૂંટણીમાં આમ જનતાએ કિરીટ પટેલ અને cr પાટીલને જે ભૂંડી રીતે હરાવ્યા છે, શરમજનક રીતે હરાવ્યા છે, એ વાતનો ગુસ્સો રાખીને, એ વાતની ખીજ રાખીને cr Patil Umesh મકવાણાના ખભા ઉપર બંદૂક રાખી અને જે હલકી પ્રકારની કૃત્ય કરી રહ્યા છે. મારી ચેલેન્જ છે કે umesh Makwana પાસે એકવાર cr Patil રાજીનામું અપાઈ દે, જોઈ લઈએ સીઆર પાટીલમાં કેટલો દમ છે.
ગોપાલભાઈ, 305.
aama admi partyના visavadar ના ધારાસભ્ય gopal italia હાલ જેમ તેમની જે ચેલેન્જ સામે આવી છે ત્યારે આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ cr Patil શું આ ચેલેન્જનો સ્વીકાર કરે છે ને બોટાદના ધારાસભ્ય umesh Makwana શું રાજીનામું આપી ફરીથી ચૂંટણી કરાવે છે બોટાદમાં, તે તમામ બાબતો પર હાલ તો સવાલ છે, પરંતુ જે નેતાઓની નિવેદનબાજી આવવાની શરૂઆત થઈ છે તેના કારણે રાજકારણ પણ ગરમાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.